લખપત તાલુકાના દયાપર ખાતે પરંપરાગત રીતે વીરપસલીનું પર્વ ઉજવવામાં આવ્યું હતું. આ પર્વ નિમિત્તે બહેનો ઢોલના તાલે રાસ રમી ભાઈ માટે વિશેષ દુઆ વ્યક્ત કરે છે અને દયાપરમાં આજે વીરપસલીનું પર્વ ઉજવવામાં આવ્યું. લખપત તાલુકાના દયાપર ખાતે આજે વીરપસલીનું પર્વ પરંપરાગત રીતે ઉજવવામાં આવ્યું હતું. ખાસ કરીને આ પર્વ નિમિત્તે બહેનો ઢોલના તાલે રાસ રમી અને આ પર્વને ખૂબ ભક્તિભાવપૂર્વક, આનંદપૂર્વક અને ઉમંગપૂર્વક ઉજવવામાં આવે છે. AAMTAK TV ન્યૂઝના પ્રતિનિધિ દર્શન સોની સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે આ પર્વ નિમિત્તે બહેનો મોટી સંખ્યામાં એકત્ર થાય છે અને દેશી ઢોલના તાલે રાસ રમી અને આ પર્વ મનાવવામાં આવતો છે. ખાસ કરીને ભાઈ પોતાના બહેનના ઘરે ભોજન લેવા જાય છે, પ્રસાદ ગ્રહણ કરે છે અને બહેન પોતાના ભાઈ માટે પ્રગતિ માટે વિશેષ દુઆ આપતી હોય છે. આ પર્વ નિમિત્તે અનેક મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી હતી. દેશી ઢોલના તાલે આ પર્વ ખૂબ જ ઉમંગપૂર્વક ઉજવવામાં આવ્યું હતું અને સંપન્ન થયું હતું.